કે માથી મોટું કોઈ નહીં, જળધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશમાં અંબા આગળ આલ્યા ને એવું રૂડું આજ જ્યારે માં મેલડી માનું સાનિધ્ય મળ્યું છે. અને અમારે મુકેશ ભુવાના આદેશથી જ્યારે આજે આવું રૂડું બીજના દિવસે આયોજન કરવામાં આવેલું છે, તો માતાજીને થોડા ઘણા લાડ આજે અમે પણ લડાવીએ. હરિ ઓમ હરિ, એમ માંથી મોટું કોઈ નહીં, માથી મોટું કોઈ નહીં, વાલા જળધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, મારી મા અંબા આગળ આલિયા. એમ પહેલો નામ પરમેશ્વરો, પહેલો નામ પરમેશ્વરો, જેણે જગ માંડ્યો છે જોઈ. પણ નર રે મૂરખ હમજે નહીં, આ મારો હરી રે કરે સો હોય હોય. નર મૂરખ હમજે નહીં, મારો હરી રે કરે સો હોય. માના સાનિધ્યમાં બેઠા છીએ અને જે કોઈને પણ માતાજીના ગરબા, ભજન, લોકગીત, સંતવાણી જે કંઈ પણ સાંભળવું હોય એ ફરમાઈશ આપતા રહેજો, એટલે અમને ખબર પડે કે તમને મોજ આવે છે. બાકી આમ હજડબમ બેઠા રહ્યો તો અમને કંઈ ગાવાની મજા આવે નહીં, એટલે ફરમાઈશ કરજો, બરોબર છે? ઘોર ના કરવા આવો તો એ તમારી ઈચ્છા, અલગ ઈચ્છા, પણ ફરમાઈશ કરજો. તો હેત રે ધરીને માતા મેલડીને તેડાવજો. હે તરે ધડીને માતા મેલડીને તેડાવજો, હે તરે ધરીને માતા મેલડીને તેડાવજો. વગડાવો ઢોલ ને શરણાઈ રે આંગણીએ મારે અવસરિયો આવ્યો. વગડાવો ઢોલ ને શરણાઈ રે મંદિરીએ મારે અવસરિયો આવ્યો. હે તરે ધરીને માતા મેલડીને તેડાવજો, હે તરે ધરીને માતા મેલડીને તેડાવજો. વગડાવો ઢોલ ને શરણાઈ રે મંદિરીએ મારે અવસરિયો આવ્યો. વગડાવો ઢોલ ને શરણાઈ રે મંદિરીએ મારે અવસરિયો આવ્યો આવ્યો. અબિલ ગુલાલ ના એવા છાટણા છંટાવો, અબિલ ગુલાલ ના છાટણા છંટાવો, અબિલ ગુલાલ ના એવા છાટણા છંટાવો, ભગતોને હેતે રે તેડાવો, મંદિરીએ મારે અવસરિયો આવ્યો. ભગતોને હેતે રે તેડાવો, મંદિરીએ મારે અવસરિયો આવ્યો, અવસરિયો આવ્યો. જય માં મેલડી.
દેશ રે પરદેશ થી માનતા યુ આવતી, દેશ રે પરદેશ થી માનતા યુ આવતી, દેશ રે પરદેશ થી માનતા યુ આવતી, ચરણોમાં શીશ રે નમાવે, મંદિરીએ મારે અવસરિયો આવ્યો. ચરણોમાં શીશ રે નમાવે, મંદિરીએ મારે અવસરિયો આવ્યો. આસો પાલવના એવા તોરણિયા બંધાવો, આસો રે પાલવના વાલા તોરણિયા બંધાવો, આસો પાલવના રૂડા તોરણિયા બંધાવો, મોતીડે ચોકરે સજાવો, મંદિરીએ મારે અવસરિયો આવ્યો. હેતરે ધરીને માતા મેલડીને તેડાવજો, હેતરે ધરીને માતા મેલડીને તેડાવજો, આંગણીએ ફૂલડા વેરાવો, મંદિરીએ મારે અવસરિયો આવ્યો. આંગણીએ ફૂલડા વેરાવો, મંદિરીએ મારે અવસરિયો આવ્યો.
ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી, ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી. ખમ્મા તુને ખોડલ માડી લીલી રાખો વાડી વાડી, ખમ્મા તુને ખોડલ માડી લીલી રાખો વાડી વાડી, ખમ્મા તુને ખોડલ માડી લીલી રાખો વાડી વાડી, નિરખીએ માં દાડી દાડી દર્શન દેજો માડી રે. ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી, ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી. પેલી આરતી ગડધરામાં, બીજી આરતી માટલ ધામે, પેલી આરતી ગડધરામાં, બીજી આરતી માટલ ધામે, પેલી આરતી ગડધરામાં, બીજી આરતી માટલ ધામે, ત્રીજી આરતી કાગવડ ધામે, ચોથી સુરત શહેર મારે. ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી, ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી.
એ મળી આકાશ પાતાળ દૂધળ અંબર, આકાશ પાતાળ દૂધળ અંબર, નાગસુરા નર પાયન મે, દિગપાળ દિગંબર આઠે ડુંગર સાતે શાયર તેણ સમય. નવનાથ અને નર ચોસઠ નારી હાથ પ્રસારી પ્રેમ હરી, રવરાયર વેચી જગત પ્રવેશી વાકડ વેશી, ઈશ્વરી માં વાકડ વેશી, ઈશ્વરી માં વાકડ વેશી, ઈશ્વરી. તો દુનિયા મારી કોઈ હગી નથી, અમારી દુબળી દશા રે હતી, મારું કોઈ ના તું તેદી મારી મેલડી હતી. દુનિયા અમારી કોઈ હગી નથી, અમારી દુબળી દશા રે હતી, કોઈ ના તું તાપી કાંઠાની મેલડી હતી. મારું કોઈ ના તું તાપી કાંઠાની મેલડી હતી હતી. જય મેલડી. જીઓ જીઓ.
દીધી અમારા દુઃખને વિદાય. તેથી વેળા જોઈ મેલડીમાં ચડી હતી, અમારા આંગણે ઉતરી હતી. કોઈ ના તું તાપી કાંઠાની મેલડી હતી, મારું કોઈ ના તું તાપી કાંઠાની મેલડી. જય મેલડી. અને એક સો રૂપિયા આપીને ફરમાઈશ છે અમારે ભાઈની. એ ભૂલીએ માર્ગ તો માડી પાછા વાળજે, ભૂલીએ માર્ગ તો માડી પાછા વાળજે, તારા છોડ છીએ મીઠી નજર રાખજે. ભૂલીએ માર્ગ તો માડી પાછા વાળજે, ભૂલીએ માર્ગ તો મેલડી પાછા વાળજે, તારા છોરું છીએ માડી નજર રાખજે. અમે તારા છોરું છીએ મીઠી નજર રાખજે. પણ આપણે કોઈ પણ માતાજી લઈ લો, માં મોગલ લઈ લો, પણ આપણો હારો સમય હોય, માં મોગલ હોય, માં મેલડી હોય, જેની કૃપા થાય ને હારો સમય આવે તો હવ કોઈ નજીક આવે, પણ નબળો સમય હોય ને ત્યારે કોઈ નજીક ના આવે, બધાય છેટા છેટા ભાગે. એટલા માટે જેથી સમય સાથ છોડે તેથી વાલા બેરી થાય છે, કોણ પોતાનું કોણ પારકું એ દાડે સમજાય છે. સમય છોડે તેથી વાલા વેરી થાય છે. કોણ પોતાનું કોણ પારકું એ દાડે સમજાય છે. તેથી દયાળી દયાવર આવશે રે, આવશે રે માટીડાથી મારી હોનલ વેલી આવશે. એ આવશે આવશે રે માટીડાથી મારી હોનલ વેલી આવે આવે. ભૈરા ભંડારે અન્નનો દાણો નો જડે, ભૈરા પનિહારે પાવડું કોણી નો જડે, મારી મોગલ રૂઠે તો ગોતો ના જડે. ભૈરા ભંડારે અન્નનો દાણો નો જડે, ભૈરા પનિહારે પાવડું કોણી નો જડે, મારી મેલડી રૂઠે તો ગોતો ના જડે. એ હા સરકારી. કડીનો સુબો છે દીવો કદર આવ્યો, લાવ લશ્કર લઈ હા મુજે દિયાલિયો. કડીનો સુબો છે દીવો કદર આવ્યો, લાવ લશ્કર લઈ હા મુજે દિયાલિયો. હા મુજે તેથી કડીના કાંગરા કડાકા કરે, કડીના કાંગરા કડાકા કરે, મારી મોગલ રૂઠે તો તો ના જડે, મારી મોગલ રૂઠે તોય કોઈ તો ના જડે. પણ હમણાં જ્યારે જન્માષ્ટમી ગઈ ત્યારે અમે ને આતા ને બધા અહીંયા જ હતા ગાવામાં, એટલે ભગવાન કૃષ્ણને કેમ કરી ભૂલાય? ત્યારે પીડા રે પીતાંબર પેરા અમારા મનડા ને હેરા, પીડા રે પીતાંબર પેરા અમારા મનડા ને હેરા, અમારા કાળજ કોયરા રે કાનાને જોયા, અમારા કાળજ કોયરા રે કાનાને જોયા, યમુનાના પાણી ગયા રે કાનાને જોયા. એ શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્રભાલ, શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્રભાલ, ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે, લોચન ત્રિલાલ લાલ ચંદન કી કોર ભાલ, કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રભુટી વરસાજે. મુંડન કી કંઠમાલ રીશક હરદય કુશાલ, પુત્ર માલ સ્ફટિક જાલ હરદયાલ રાજે. બમ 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 ડમરુબાજ, બમ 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 ડમરુબાજ, મહાદેવ મહાદેવ. જાગો જાગો હરે ત્રિપુરારી જટાડા જોગંદર, જળ ભરહાવો એ જડા તારી ચટાડા જો બંદર. તારી નંદી ઉપર મારી ચટાડા જો બંદર. હવે અમને લેજો મારી ચટાડા જો બંદર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તમે જગતના ઝેરને પીધા છે, અમરત અમરને દીધા છે. તમે જગતના ઝેરને પીધા છે, અમરત અમરને દીધા છે. એ હવે અમને લેજો મારી ચટાડા જો બંદર. હવે અમને લેજો મારી ચટાડા જો બંદર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મારે શિરે છે લોબડી ચારણ છું, ગઢ જુનાડાની નાગબાઈ છું. પહાડી બાહુલિયા હાલી આવું, ભગુડા ધામે જાતી આવું. એ જા બેટા જા, હું હમણાં આવું, તલવારને ત્રિશૂળ લેતી આવું. મારે શિરે છે લોબડી, માથે છે લોબડી ચારણ છું, ગઢ જુનાડા નાગબાઈ.
અને અમારે દીપકભાઈ આવેલા છે અને એની ફરમાઈશ ત્યારની છે એટલા માટે. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે માં મેલડીના રાજમાં. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે માં મેલડીના રાજમાં. કંકુડાની ડાળો માતાજી તમે રંગે રમો, આનંદે રમો. સબરા મંડપ રોપા માતાજી તમે રંગે રમો, આનંદે રમો. લીલીના ઘેરમાં ઓલ ગુજરાતમાં ઝીણા મોર બોલે માં મેલડીના રાજમાં. મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. મારી મેલડીના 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 મારી મેલડીના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. મારી માતા જેને મળી જાય, બંધ કિસ્મતના તાળા ખુલી જાય. મારી માતા જેને મળી જાય, બંધ કિસ્મતના તાળા ખુલી જાય. મડડે મડડે.